દેખાતી તો નથી,
ગણવાની પડે એમ તો કે.
દેખાતી નથી. હાલો ભાઈ, એકસો ને ત્રીસ થેલા
ક્યાંનું છે દલા?
વાહેથી લઈ લેજો એક થેલી માલક ને. ચાલો કાંબા તાલુકો.
માલપરા, માલપરા.
હાલો, કેટલા હતા ને?
હાલો, એન કે live. બસો બસો. બસો. ગણવાનું ભાઈ, ગણવાનું કે ગણવાના કેમ લાગે?
હા, એક પચીસ બસો એકાવન માં આવી.
ગોઈતું તમે એકતાલીસ, એકતાલીસ. ગણવાનું.
ક્યાં?
પેલા બસો બેતાલીસ, બસો ને બેતાલીસ બોલવું.
પિસ્તાલીસ, એકાવન, એકાવન, બસો પચાસ,
પિસ્તાલીસ, પિસ્તાલીસ, એકાવન, બાવન, બસો બાવન બોલવું ભાઈ કોઈને.
બસો ચોપન.
ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સાઠ, એકસઠ, બાસઠ, પાંસઠ, અડસઠ, ઓગણ અડસઠ, ઓગણ, બસો ઓગણસિત્તેર, સિત્તેર, એકો, બોતેર, તોતેર, ચુમ્મો, પંચો, છોતેર, અઠ્યોતેર, અઠ્યોતેર, બસો ને અઠ્યોતેર બોલો.
હા, એ બસો એકાવન ને બસો પચાસ છે ને, એ અઢીસો ને એક એક કરી નાખું ને. હાલો ભાઈ, સારું છે ભાઈ.
ઓગણએસી
એસી, એકાસી, બાસી, ત્યાસી, ચોરા, પંચાસી, છ્યાસી, અઠ્યાસી, અઠ્યાસી, નેવાસી, બસો નેવાસી, નેવું, બસો નેવું,
નેવું કરી નાખો છે. પચાસ ઉપર થોડી ડાકી હોય.
બસો નેવું રૂપિયા, નેવું, એકાણું, એકાણું રૂપિયા, બસો એકાણું, બાણું, ત્રાણું, ચોરા, પંચાણું, પંચાણું રૂપિયા, બસો પંચાણું બોલવું ભાઈ.
હે, એને ભલે ને કીધું.
છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, ત્રણસો એક, બે, ત્રણ, ત્રણસો ત્રણ,
હાલો ભાઈ, સારું છે ભાઈ.
ત્રણસો ત્રણ બોલો.
સુરા બોલ્યા નો ફરે.
હા હા,
વાહ કનુ વાહ, વાહ બાલટી વાહ.
ત્રણસો ત્રણ, ત્રણ રૂપિયા, ચાર, ચાર રૂપિયા, ત્રણસો ચાર બોલું.
ચાર,
પાંચ, છ, છ,
છ,
લાવો ભાઈ, થેલી લાવો.
ત્રણસો છ બોલું. સાત, આઠ, આઠ રૂપિયા, ત્રણસો આઠ, નવ, ત્રણસો દસ, દસ રૂપિયા, અગિયાર, ત્રણસો ને અગિયાર બોલવું ભાઈ
આઠ, એક રૂપિયો નાખી જતો.
જયદીપભાઈ, આ અમુ તો જોવો તમે.
કોઈને. ત્રણસો અગિયાર, અગિયાર રૂપિયા ત્રણ વાર શેમાં લેવું?
આમું જવું આપી જતો. આરતી, આ એવડો મોટો વકલ ક્યાંથી ઓલે જોવા મળ્યો?
આરતી નો ફોટો
ક્યાં હતા આ કેલા?
એકસો ને એકાવન રૂપિયા, એકસો એકાવન બોલવું ભાઈ કોઈને. એકસો એકાવન, બાવન, પંચાવન, સાઠ, એકસઠ, બાસઠ, પાસઠ, અડસઠ, ઓગણ સિત્તેર, બોતેર, પંચો, અઠ્યોતેર, એસી, બાસી, એકસો ને બાસી, ત્યાસી, પંચાસી, છ્યાસી, નેવું, બાણું, પંચાણું, નવ્વાણું, બસો બે, પાંચ, છ, સાત, આઠ, બસો આઠ, ત્રણ વાર હોય ઈ.
અગિયાર અગિયાર.